ભાઈ, આપણા કપામાં આવા ખડમાં કલટી હાકીએ રહ્યા, બરાબર? તમે બહાર જુઓ ખાલી. આપણે હોમમાં જેઠા લઈ જવાનું અને ખેંચીને અને સાસ ચોખા કરવાના છે, કારણ કે રોટાવેટર આપણી જોડે છે નહીં મિત્રો. તો ખાલી સાહ જુઓ, એના મુક્કા ભલે બહુ બતાવી ના કરો, કારણ કે આગળ સહારો જતો રે, બહુ બહાર જોવા મળીએ તો. એટલે બહુ બહાર જોવાનું નહીં, આગળ જોવાનું મિત્રો. જો ખાલી હજુ એકવાર બીજી વાર હેડશે એટલે સાહ ચોખો. આ ખાલી ખડ તો જોવો, આમ મુક્કા બોલે રહ્યું. બંકા જેવું ખડ હે, બંકા જેવું. અડધો ખડ ને હારી જાય હે કલટીમથી. પૂરો દાબ આલીએ તો મેળા પણ ટેટકર ઊભું રહી જાય એ પણ હે. જો મિત્રો, ઢાળે કાપ્યા નહીં મેં તો. હવે આ જેઠા ચડાવશું અને હવે કલટી ખાલી કરશું. આ રિવર્સ નાખી દીધો, હા બીજો ગેર નાખી દીધો અને આ કલટી ખાલી એ ઉઠાઈ લીધી. હા તો મિત્રો, કલટી ખાલી. હવે હમણાં પેલો હમણાં પેલા.